સંજીવનીમાં ઓનલાઈન ટ્રીટમેન્ટ કરાવવા માટે સતત પેશન્ટનો વિશ્વાસ વધતો જાય છે અને પેશન્ટને ઓનલાઈન ટ્રીટમેન્ટ કરાવવાથી ખૂબ સારો ફાયદો થતો જાય છે. અને જે મારી સાથે ડૉક્ટરની ટીમ છે એ પેશન્ટને કેટલું સારું ધ્યાન રાખે છે એના વિશે આપણે આજે એક મારા ઓનલાઈન પેશન્ટ સાથે વાત કરશું કે જે ઓનલાઈન દવાથી અત્યારે સારા થઈ ગયા છે અને એના ઘણા બધા રિલેટિવની સાથે મને મળવા આવ્યા છે, જેની અલગ અલગ દવાઓ કરવાની છે. તો આજે આપણે ભરતભાઈને મળશું કે ભરતભાઈ ઓનલાઈન ટ્રીટમેન્ટ કરાવેલી હતી, કિંજલબેન સાથે ટ્રીટમેન્ટ કરાવી અને પછી આખે આખી ટ્રીટમેન્ટ કરી અને અત્યારે એમને કેટલું સારું છે એના વિશે આપણે પૂછશું. જય શ્રી કૃષ્ણ ભરતભાઈ.
જય શ્રી કૃષ્ણ.
ભરતભાઈ, તમને જે છે એ શું તકલીફ હતી?
મને સાહેબ ઝીણું ઝીણું માથું અને આ પેટમાં કેમ આપણને ગેસ પેટે થતું હોય ને આ વાહન વાહન રહે ને, રાતે હું બે બે વખત રહે ને, રાતે હું મારા તાલુકામાં બે બે વખત દવા એવી રીતે લેવા જતો, બે બે વખત.
હમ હમ બરાબર.
હા
એ કેટલા વર્ષથી આ બધી તકલીફ હતી માથાની ને ગેસની ને બધી?
સાહેબ, મેં તબલ રહે ને આમ આમ ગણો ને એટલે લગભગ તબલ તો મારે 100માં એટલે 7-8 મહિના સાહેબ થઈ ગયા છે. આમ નવો આમ ઓલા ઘોડે સમજ્યા, 7-8.
બરાબર. અને બાકી ત્રણેક વર્ષથી થોડી જાજી થોડી જાજી હતી,
જ્યારે હું આમ ઝીણું ઝીણું હોય ને ત્યારે આપણને ઓલું દેખાય ને, હા, ત્યારે ન લીધું.
ધ્યાન ન લીધું હોય. અને એના માટે લગભગ આશરે આપણે કેટલા ડૉક્ટરને મળ્યા શું?
ડૉક્ટર તો સાહેબ મેં લગભગ રાજકોટમાં 3-4 તો મોટી મોટી હોસ્પિટલમાં રહ્યા ને, અને હોસ્પિટલમાં બતાવ્યું, પછી સુરેન્દ્રનગરમાં બતાવ્યું.
હમ
એ પછીના મેં આપણે પછી ત્યાંથી પછી તમારો વિડીયો નથી મેં જોયો ને, એ વિડીયોમાંથી મેં તમારા પાસે પછી ઓનલાઈન મંગાવ્યું.
હમ
ઘરે બેઠો તો હું દવા મારે ચાલુ હતી સુરેન્દ્રનગરની.
બરાબર બરાબર
રાજકોટમાં મેં આ MRI ને એવું આખું બધું કરાવી નાખ્યું.
બરાબર
હા, કોઈ વસ્તુ નહોતું આવતું, સમજ્યા.
બરાબર.
પછી મેં રાજકોટ મૂકીને પછી પાછું સુરેન્દ્રનગર ગયો. સુરેન્દ્રનગરથી પછી તમારો વિડીયો જોઈને છે ને, અને વિડીયો જોઈને પછી મેં તમારા આગળ મંગાવ્યું. એ પછીના હજી હું એક દિવસે રાતે એક દિવસે દવા લેવા બીજે ગયો નથી.
તકલીફ નથી પડી.
હા,
તો એ તમને જે છે લગભગ આ MRI ને રિપોર્ટ ને ખર્ચા ને કેટલી દવા ખર્ચો કરી નાખ્યો છે લગભગ વડા વર્ષમાં?
તો મેં લગભગ 90,000નો તો આસપાસ મારે આસપાસ પાકો, લાખ રૂપિયાનો પાકો, 90,000 ઉપર વી ગયો છે, પણ નીચે નહીં.
લાખ એક રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો છે એમ ને? નીચે નહીં હોય.
હા,
અને તમે વિચાર કરો કે તમે આટલી બધો ખર્ચો કરાવ્યો હતો, 5-6 ડૉક્ટર બદલ્યા, રાજકોટ, સુરેન્દ્રનગર અલગ જગ્યાએ દવાઓ લીધી, રિપોર્ટ કરાવ્યા, એમાં જેટલી દવા લાગુ નહોતી પડી એટલી આપણી ઓનલાઈન દવા લાગુ પડી ગઈ ને?
ઓનલાઈન સાહેબ કિંજલ મેડમ મારી મેં પહેલી વખત કિંજલ મેડમ મારી વાત કરી હતી ઓનલાઈનમાં. પછી મેં ઓનલાઈનમાં વાત કરીને પછી મેં કીધું મારા જે કીધું ગેસની આ માથાની ને મને માથું સતત દુખતું જ તે,
એક મિનિટ, ઊભા થાવ તો જરા. હા, હવે બેસી જાઓ. હા.
માથું સતત દુખતું જ તે, સમજ્યા. પછી એના કીધું ને એ પછી લગભગ 7-8-10 દિવસ પછી માથું દુખવાનું ને એનું બધું ધીમું ધીમું થયું. હજી સુધી માથું રહ્યું ને, માથું બીજું ને કોઈ વસ્તુનું માથું દુખતું એ ત્યાં જઈ આપણે કેમ કીધું, મેં કીધું ભાઈ આ ખાલી
આપણી ખાલી 3 મહિનામાં જેટલી લાગુ પડી છે સારવાર, એવી કોઈ દી બીજી કોઈ સારવાર લાગુ પડી છે ક્યારે?
નહીં, બીજું કોઈ નહીં સારવાર નહીં.
નથી લાગુ પડી ને? શું શું તકલીફ થતી તમને એમાં?
મને માથું પછી આ શરીરમાં આપણને ગભરામણ થાય, ઘોડે થતું, ગેસ ઘોડે થતું, કેમ આખું શરીર આમ ઊંધો ગેસ ઘોડે થતો, એટલે આ છાતીમાં ને બાતીમાં આપણને છાતી વાહો આમ આડું હુવાય નહીં આમ, એટલે હુવાય નહીં, આમ થતું કેમ કોક આમ હાર્ટ આવી જાય છે એના ઘોડે તરત નહીં ભાગવાનું તે રાતે બે બે વખત હું રાતમાં ભાગ્યો.
ઊંધો ગેસ ચડે. હા, હાર્ટ એટેક આવી જશે. પછી કોઈ ડૉક્ટર પાસે તરત ભાગવું પડે એમ ને? એમ. અને એવું અઠવાડિયામાં કેટલી વાર થતું?
હા, બે બે વખત. અઠવાડિયામાં સાહેબ એટલે લગભગ રહે ને અઠવાડિયામાં 2 થી 3 વખત તો મારે એવી રીતે જવાનું હતું, જવું તાત્કાલિક ભાગવું જ પડે.
ડૉક્ટર પાસે જવું જ પડે, તાત્કાલિક ભાગવું પડે એમ ને? બીક લાગતી એમ હમણાં એટેક આવી જશે.
હા, નહીં આ બધું એમ થઈ ગયું આમ આડા આમ હુવો તો હુવાય નહીં, હુવાતું નતું આમ.
સુવાય નહીં, બેસાય નહીં, તકલીફ સતત રહે.
નહીં
અઠવાડિયામાં 2 વાર તમને ઇમરજન્સીમાં ભાગવું પડતું, દવા લેવી પડતી, એવી હવે ક્યારે જરૂર પડી છે?
ભાગવું પડતું. હા, નહીં એવો હજી આ દવા છે મેં ચાલુ કરી ને કીધું પછી હું હજી કોઈ દી દવા લેવા બહાર ત્યાં કંઈ ગયો નથી. એટલે કે ભાઈ હાલો રાતે, નકર તો મારે રાતમાં બે બે વખત જવાનું. હા, એક વખત રાતમાં હજી ઘરે ન પહોંચ્યો હોય ને તો પાછું જવાનું.
હા, એક રાતમાં 2 વખત જવું. ઓહો,
પછી ત્યાં જઈને બસ ઇન્જેક્શન બાટલો ચડાવે એટલે લાગે.
ઇન્જેક્શનને બોટલને ચડાવે તો સારું લાગે. હવે એ બાટલા બધા નીકળી ગયા એમ ને?
એ બાટલાને બીજા કોઈ વસ્તુ અત્યારે હું એક દવાઈ નથી બીજી કોઈ વસ્તુ પીધી
બરાબર છે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું.
સતત.
તો આ તકલીફ સતત ચાલુ રહેતી તો એના માટે અલગ અલગ દવાઓ કરતા તો કાંઈ અસર આવતી?
નહીં દવા તો કેમ ક્યારેક આપણે પછી મેં જે રાજકોટમાં લીધી એમાં ન ક્યાંય મારે ઓલું થયું. પછી સુરેન્દ્રનગર લઈ જાય ને જ્યાં સુધી દવા ટીકવી આ તેને એવું પીધું હતો ત્યાં સુધી એમ થાય કે થોડુંક આમ રાગે ઘોડે રહ્યું હોય, પણ પછી બીજું તો એમ તોય હાવ તો કેમ આ જેમ અત્યારે એ થયું ને એવી રીતે નહીં, શાંતિ નહીં એટલે નહીં એટલે નહીં.
અત્યારે જેટલી શાંતિ રાખે આયુર્વેદ દવાથી એટલી કોઈ દી ન થતી એમ ને? તો પછી આપણે જે દવા કરી તો મારે ખાસ તમને પૂછવાનું શું હતું કે જેમ હું બધા દર્દીને સમજાવતો, હું તમે મારા કેટલાય વિડીયો જોયા હશે, બરોબર છે? તો એ દર્દીને જેટલું સારું થતું એમ તમને એવું જ લાગ્યું જાણે સાહેબ એમને રૂબરૂ ચેક કરીને એટલું જ સારું લાગ્યું તમને?
નહીં રૂબરૂ જેટલો એમ થાય ને કે આ રૂબરૂ જેટલો આજ કેમ રૂબરૂ આવી ગયો એના ઘોડે જ તે કે ભાઈ એટલી જ સારી વ્યવસ્થિત.
એટલી જ સારી તપાસ કરી તમારી બેને, બધું વ્યવસ્થિત તપાસ કરી હતી તમારી ઓનલાઈનમાં.
હા, ઓનલાઈન કમ્પ્લીટ વ્યવસ્થિત.
એટલે ખાસ બધા લોકોને મારી નમ્ર વિનંતી છે કે ઘણા બધા પેશન્ટ હું સતત જોતો હોઉં છું, કેટલાય પેશન્ટ દૂરના છે કે જે લોકો આવી નથી શકતા, અથવા તો જે લોકોને જે છે એ સગવડ નથી, ઘણા લોકો આર્થિક રીતે મુશ્કેલીઓ, આવવા જવાના ખર્ચા વધારે થતા હોય, એવા બધા જ લોકો જે છે ઓનલાઈન સારવાર પણ કરી શકે છે. ઓનલાઈનમાં પણ દરેક પેશન્ટની સારવાર આવી જ રીતે થતી હોય જેટલી અમે અહીંયા હોસ્પિટલમાં કરી છે, એટલું જ સારું નિદાન કરતા હોઈએ છીએ. કારણ કે અમારા ડૉક્ટરની ટીમ પાસે દરેક પ્રકારના વ્યવસ્થિત રીતે ફોર્મ અને સોફ્ટવેર છે કે જેમાંથી તમારું આખે આખું નિદાન થાય છે અને એના આધારે ટ્રીટમેન્ટ લખાતી હોય છે, અને જે મારા દ્વારા ચેક થયા પછી જ લખાતી હોય છે, ડાયરેક્ટ કોઈ ટ્રીટમેન્ટ લખાતી હોતી નથી. તો તમને આપણી ઓનલાઈન સારવારથી તમને અત્યારે કેટલો ફાયદો થયો અને તમને કેટલો સંતોષ છે?
મને સાહેબ ઓનલાઈન મંગાવ્યા પછીનું મને રહ્યો ને 90% ઉપરનું મને કમ્પ્લેટ હું લાગે. હું આજકાલ મેં તમને વાત કરું કે હું કીધું કે ભાઈ હું તમને પૂછવા આવ્યો હતો કે ભાઈ હું કેટલા દિવસ અને સાહેબ ચાલુ રાખવાની મારે.
હા, અને આમ તમને આપણી ટીમના જે ડૉક્ટર છે, આપણી જે સારવાર તમને મળી એનાથી તમને 100% સંતોષ છે?
100%
બરાબર છે. તમને ભરતભાઈ કેટલા એવા દર્દીઓ છે બિચારા કે જે વારે વારે આવી તકલીફથી પરેશાન હશે, જે લોકો હવે તમારી જેમ અલગ અલગ ડૉક્ટરોને બધા બદલાવતા હશે, દવાઓના ખર્ચા કરતા હશે, રોજની ગોળીઓ કેટલી ખાતા હશે, તો એવા લોકોને તમે આપણી હોસ્પિટલ વિશે અને આપણી ઓનલાઈન સારવાર વિશે તમે શું કહેશો?
બતાવ્યું નહીં સાહેબ, જો જે હું આવી શકતા હોય ને એટલે હું જ કહ્યું કે હું કેમ પહેલાં ઓનલાઈન મંગાવીને ઓનલાઈન તે ડૉક્ટર એની કમ્પ્લીટ જ વાત થાય સમજે.
હમ હમ
ઓનલાઈન મંગાવો ને એ તો મેં જે કિંજલ મેડમમાં એ વાત કરી ને એ પછી મને કિંજલ મેડમે કીધું ભાઈ વિશાલ સર હારે વાત થઈને જ દવા લખાય છે, પછી જ દવા તમારી આવે છે.
હમ હમ
એ તો મારે કિંજલ મેડમ મારી વાત કરી નથી ને મને કિંજલ મેડમ.
હમ એટલે ખરેખર જે છે એ ઘણા એવા દર્દીઓ છે બિચારા કે જે લોકો રૂબરૂ નથી આવી શકતા, એ લોકો માટે અમે આ સેવા શરૂ કરી છે કે જેથી અમારો લાભ દરેક લોકો સુધી પહોંચી શકે. આમ બીજી જગ્યાએ તમે કોઈ પણ સમયે ભરતભાઈ દવા લેતા હશો, તમને ગરમે પડતી છે ને દવા બધી? તમારો કોઠો ગરમીનો છે ને?
ગરમ તે સાહેબ કોઠો ગરમીનો છે. આ જો અત્યારે ખાલી બેહું ને તો એ પગમાં પરસેવો વળી જાય, સમજ્યા?
હમ અને ત્યારે તમને દવા બીજી ગરમ પડતી હશે બીજી?
હા, ગરમ પડે ને.
આપણી દવા કોઈ દી ગરમ પડી?
નહીં, ગરમ કોઈ દી નહીં.
બરાબર. એટલે એ પણ હું કહેવા માગું છું કે જે કોઈ પણ લોકોને આયુર્વેદ સારવાર ગરમ પડતી હોય અમારો સંપર્ક કરી શકે છે. ખાસ કરીને તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર લેતા હો, તમે મેડિકલમાંથી લેતા હો, કોઈ ડૉક્ટર પાસે લેતા હો કે પછી તમે હાથે લેતા હો, પણ જો તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક દવા બંધ કરો, એનાથી બહુ મોટું નુકસાન થઈ શકે છે. અમારી સારવાર પ્રકૃતિ ડિફાઇન કરીને, તમારી પ્રકૃતિ જાણીને તાસીર પ્રમાણે સારવાર કરતી હોવાને કારણે અમારી દવા કોઈને ગરમ નથી પડતી હોતી. એટલે જે લોકો એમ માનતા હોય ગુજરાતમાં કે અમને આયુર્વેદ દવા ગરમ પડે છે, એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરી છે અને અમારી દવા 100% કોઈને ગરમ નથી પડતી હોતી. ભરતભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમે જે રીતે ઓનલાઈન સારવાર કરાવી અને અત્યારે તમને જે રીતનો ફાયદો છે, જે રીતની દરેક વસ્તુ સુધારો થઈ ગયો છે, એ બાબતે તમે 100% રાજી છો કે તમને ખૂબ ખૂબ સરસ ફાયદો થયો?
રાજી 100% સાહેબ રાજી છે. તમને વાત ન કીધું, હું પૂછવા આવ્યો હતો આજકાલ કે સાહેબ હવે હું હા
હા, અને તમે જેમ કેમ દર વખતે તમે કોઈ પણ જગ્યાએ ઓનલાઈન સારવાર કરાવો ને તો એ પણ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની ડિગ્રી છે કે નહીં, કેટલો અનુભવ છે, તમારા જે રોગ મટાડવાનો એની પાસે અનુભવ છે કે નહીં, બધું જોયા પછી જ ઓનલાઈન સારવાર કરાવવી જોઈએ. કારણ કે માત્ર સોશિયલ મીડિયામાં જોઈને તમે કોઈ પર વિશ્વાસ રાખો એના કરતાં એના પરિણામ ઉપર વિશ્વાસ રાખો. જે પરિણામ અમે પેશન્ટને આપી રહ્યા છીએ, આયુર્વેદ લોકો સુધી પહોંચાડી રહ્યા છીએ, એ ખરેખર ચિકિત્સાના રૂપમાં છે અને લોકોને ચરક સંહિતા પ્રમાણે જે ચિકિત્સા છે એ મળવી જોઈએ એવો અમારો આગ્રહ રહે છે. ખૂબ ખૂબ ધન્યવાદ ભરતભાઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.